જી સર.
પ્રદેશના મંત્રી બેન જાહ્નવીબેન, જિલ્લાના અધ્યક્ષ શ્રી અજયભાઈ, મારા જૂના મિત્ર અને સાથી જીવરાજભાઈ, જેઓ અત્યારે ખેડા લોકસભાના પ્રભારી છે, અને આપ સૌ મિત્રો, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારે 10 વર્ષ પૂરા કર્યા છે અને 10 વર્ષમાં અગણિત કામો કર્યા છે. એ તમામ કામોથી આપ બિલકુલ સુપરિચિત છો. અને હવે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વિકસિત ભારતનું જે આપણને એક વિઝન બતાવ્યું છે, એ વિકસિત ભારત માટે હવે એમનું જે વિઝન છે, એમને જે કામ કરવાનું છે ને આપણે પણ એમાં જોડાવાનું છે સૌ નાગરિકોએ, એ માટે આ 2024ની લોકસભાનું અમારો સંકલ્પપત્ર ખૂબ મહત્ત્વનો બની રહે છે. 2014 અને 2019ના જે અમારા લોકસભાના સંકલ્પપત્ર હતા, એમાં જે કંઈ પણ અમે સંકલ્પ કર્યો હતો એ તમામ કામો પૂરા કર્યા છે અને એમાં નહોતું એ પણ ખૂબ મોટા પ્રમાણમાં કામો થયા છે. દાખલા તરીકે કોવિડ આવ્યા પછી ઘણી બધી સમસ્યાઓ થઈ અને એ 2019ના સંકલ્પપત્રમાં સ્વાભાવિક રીતે એ બાબતનો કોઈ ઉલ્લેખ ના હોય, પણ એ પછી હેલ્થકેરમાં અને જે ગરીબોને અન્ન પહોંચાડવાનો જે આખો વિષય આવ્યો અને એને જે સફળતાપૂર્વક આખી કોવિડની મહામારીમાં ઓછામાં ઓછા નુકસાનથી ભારતને, આટલા મોટા દેશને, 140 કરોડ લોકોને જે બહાર લાવી શક્યા, એવા અનેક કામો પણ સરકારે કર્યા છે. એની અને જે અમે સંકલ્પપત્રમાં કહેતા હતા અને જેની પહેલી તક મળી એવું કલમ 370 હટાવવાની પણ જે વાત હતું એ અમે સંકલ્પ પૂરો કર્યો. ભવ્ય રામ મંદિર બનાવવાની જે વાત હતી એ પણ અમારા સંકલ્પપત્રમાં વર્ષોથી થતું હતું અને સૌ પ્રથમ તક મળી ત્યારે એક ભવ્ય રામ મંદિર અત્યારે કાર્ય બિલકુલ આપણે દર્શન કરવા જઈ શકીએ એવી સ્થિતિમાં છે. એની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાનશ્રીએ પોતે કરી. એટલે હવે જ્યારે 2024ની ચૂંટણી આવી છે ત્યારે સંકલ્પપત્ર બનાવવાની અમે એક ખૂબ પવિત્ર ફરજ માનીએ છીએ, કારણ કે એના આધારે એ અમારી એક ગાઈડલાઈન રહે છે 5 વર્ષ સરકાર ચલાવવા માટે. 2022નું જે સંકલ્પપત્ર હતો એ કમિટીના ચેરમેન તરીકેની મેં જવાબદારી અદા કરી હતી અને એ વખતે મને ખબર છે કે અમે સમગ્ર રાજ્યમાંથી લોકો પાસે સૂચનો મંગાવ્યા હતા અને લગભગ 3 લાખથી વધારે સૂચનો આવ્યા હતા અને એનો અમે એક એક સૂચનનો અભ્યાસ કર્યો હતો અને એમાંથી ઘણી બધી વસ્તુઓ અમને સંકલ્પપત્રમાં અમે સમાવેશ પણ કર્યો હતો. એટલે જ્યારે માનનીય વડાપ્રધાન હંમેશા કહે છે કે સૌનો સાથ સૌનો વિકાસ, તો એ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ જે છે એ ત્યારે જ થઈ શકે કે જ્યારે અમે સૌનો સાથ લઈ અને આ સમગ્ર દેશની જનતાનો આ સંકલ્પપત્ર બનાવવામાં ક્યાંક ને ક્યાંક અમારી સાથે ભાગીદારી હોય.
અને એના માટે આ જે સંકલ્પપત્ર, વિકસિત ભારત સંકલ્પપત્ર બનાવવા માટેની જે પ્રક્રિયા છે, એનું અમે 26મી ફેબ્રુઆરીએ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દિલ્હીમાં એનું લોન્ચ કર્યું. પછી ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે એની શરૂઆત કરાવી અને આજે દરેક જિલ્લાઓમાં, દરેક લોકસભા ક્ષેત્રમાં આ અમે લોન્ચ કરી રહ્યા છીએ આ આખી પ્રક્રિયા. અને એમાં અમારા તમામ જે કાર્યકર્તાઓ છે એ દરેક બૂથમાં દરેક મતદાતા સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે અને એમની પાસેથી જે કોઈ પણ સૂચનો હોય, કારણ કે આમાં સૂચન મારો અનુભવ છે કે તમામ પ્રકારના આવે છે. લોકોને એમના મનમાં જે કંઈ પણ હોય, જે એમને તકલીફ પડતી હોય, એમને લાગતું હોય કે આ સારું કામ થઈ શકે એવું છે, તો એવી એવી જગ્યાએથી એટલા સરસ સૂચનો આવે છે કે અમારો અનુભવ છે કે જેટલા વધારે અમે ઊંડા ઉતરીએ એનો સીધો લાભ પાર્ટીને થાય છે અને એને કારણે દેશને પણ થશે. એટલે આ આખી પ્રક્રિયાની થોડીક માહિતી આપવા હું આવ્યો છું આપને. આમાં દરેક જિલ્લાના દરેક બૂથમાં ઉપર જે ગુજરાતના 52,000 બૂથ છે તે 52,000 બૂથમાં અમારા જે આખી બૂથ સમિતિ છે, કાર્યકર્તાઓ છે અને નાના મોટા જિલ્લાના કાર્યકર્તાઓ બધા જ પોતાની રીતે લોકો સમક્ષ જશે. અને અમે આ પ્રકારની એક બોક્સ રાખ્યું છે જેની અંદર કોઈ પણ વ્યક્તિ સૂચન કરી શકે. આ જે કંઈ પણ લખી અને આપી દે એ અમે એનો ભેગા કરી અને પ્રદેશ કાર્યાલય ઉપર એ એકત્ર થશે. એને માટેની એક ખાસ ટીમ બનાવવામાં આવી છે. એ ટીમ બધા જ સૂચનોનો અભ્યાસ કરશે, એનું ક્લાસિફિકેશન કરશે, એનું ગ્રેડિંગ કરી અને એ દિલ્હી મોકલશે. અને પછી દિલ્હીમાં આખા દેશના આ રીતે આવેલા સૂચનો ભેગા થઈ અને સંકલ્પપત્ર બનશે. આ આખી પ્રક્રિયા ખૂબ વિસ્તૃત રીતે થઈ રહી છે અને આ એક ફિઝિકલી અમારી પાર્ટીની હવે આજ પછી જે કંઈ પણ કાર્યક્રમો થશે, જે બેઠક થશે, એમાં આ એક બોક્સ રાખવામાં આવશે. આ બોક્સમાં પાર્ટીના કાર્યકર્તા પણ એમને કોઈ વિચાર આવ્યો હોય તો એક સારો સૂચન કરી શકે. પાર્ટીના એ સિવાય બહારના લોકો જે નાગરિકોને સૂચન કરવાના હોય તો એના માટે આ એક પ્રક્રિયા અમે કરી છે કે એમના ઘરે જઈને સૂચનો માગવામાં આવશે. અને એ ઉપરાંત ડિજિટલ પણ જે અત્યારે ટેકનોલોજીનો ઉપયોગ વિશ્વમાં થઈ રહ્યો છે એમાં ખૂબ વિસ્તૃત રીતે આ ડિજિટલ પણ અમે એક સૂચનો એકત્ર કરવા માટેની પ્રક્રિયા રાખી છે, વ્યવસ્થા રાખી છે. એમાં એક નંબર છે 90 90 90 20 24. આ નંબર ઉપર મેસેજ કરીને પણ આ સૂચન કરી શકે છે કોઈ. એને બીજા કોઈ ક્યાંય કશે જવાની જરૂર નથી. એમના ફોન ઉપરથી આ એક ફોન નંબર પર મેસેજ કરી શકે અને એમાં એનું સૂચન કરી શકે છે. અને એ ઉપરાંત નમો એપ જે છે એ નમો એપ ઉપર પણ પોતાના સૂચનો મોકલી શકાય છે. અને અત્યારે આપ કદાચ એ એપ વિઝિટ કરશો તો આપને ખ્યાલ આવશે કે અનેક સૂચનો આવી રહ્યા છે અને અનેક લોકો આખા દેશમાંથી પાર્ટિસિપેટ કરી રહ્યા છે, કારણ કે તમામ વ્યક્તિઓને પહોંચવા માટેનો અમારો પ્રયત્ન છે. એવું બને કે જે IT professional હોય, જે યુવાનો છે, તે કદાચ અહીંયા રહેતો હોય, અહીંયા એનું મત અહીંયા હોય અને એ કામ બીજે કરતો હોય, તો એને પણ પહોંચવા માટે એને કોઈ સૂચન કરવું હોય તો એને એના બૂથના કાર્યકર્તા આવે તો જ કરી શકે એવું નથી. એ ડિજિટલ માધ્યમથી પણ કરી શકે, એપ ઉપર પણ કરી શકે. એટલે અમારો એક સંનિષ્ઠ પ્રયત્ન છે કે દેશના તમામ નાગરિકો પાસે જઈ અને એમને કહીએ કે
હેમંતભાઈ, જે રીતે કોંગ્રેસના નેતાઓ અને જે જૂના જોગીઓ ભાજપમાં આવી રહ્યા છે, ભરતસિંહ સોલંકીનું કહેવું છે કે ત્રણ ગાંધીથી શરૂઆત થઈ હતી કોંગ્રેસ પાર્ટીની, ત્રણ ગાંધી હતા અને તેમણે આખી કોંગ્રેસ અને જ્યારથી દેશ આઝાદ થયો છે ત્યારથી આ પાર્ટી ચાલી આવી છે અને જે જૂના જોગીઓની જે વાત છે તેના પર તેમાં કટાક્ષ કરી અને જણાવ્યું હતું, જે રીતે અર્જુન મોઢવાડિયાને હાલમાં જે રીતે આવ્યા છે અંબરીશ ડેર, એ વિશે શું કહેશો? ખાસ કરીને જે કોંગ્રેસના જ જે ભાજપમાં અત્યારે આવી રહ્યા છે અને જે જૂનું છે તે પણ કોંગ્રેસના નેતાઓ છે, જે જૂના સંગઠનમાં છે તે પણ કોંગ્રેસના છે.
આમાં સ્વાભાવિક વાત છે કે જાહેર જીવનમાં કોઈ પણ વ્યક્તિ આવ્યા હોય ત્યારે તેને લોકોનું માટે કંઈક સારું કરવાની ઈચ્છા હોય, લોકોનું સારું કરવા માટે જ જાહેર જીવનમાં આવ્યો હોય કોઈ પણ આગેવાન, અને જ્યારે એ જુએ કે એ જે પાર્ટીમાં કામ કરી રહ્યો છે, જે પાર્ટીના માધ્યમથી લોકો સુધી પહોંચવું જોઈએ, એ પાર્ટી પોતે દિશાહીન થઈ ગઈ હોય, એ પાર્ટી લોકોની સમક્ષ જવાની એની તૈયારી જ ના હોય અને એ પાર્ટીના એક જેમ અર્જુનભાઈ મોઢવાડિયાએ ગઈકાલે કહ્યું કે એક એનજીઓ જેવી થઈ ગઈ છે કોંગ્રેસ, તો આ જ્યારે પાર્ટી આ સ્તરે પહોંચે કે લોકો સુધી જવાની એની તૈયારી જ ના હોય અને લોકો સુધી જવાની કોઈ પણ આગેવાનને ઈચ્છા ના હોય, ત્યારે સ્વાભાવિક છે કે જે લોકો વિકાસ ઈચ્છતા હોય પોતાના રાજ્યનો, પોતાના દેશનો, પોતાના જિલ્લાનો, એમને સ્વાભાવિક રીતે જ્યાં આગળ વિકાસ થઈ રહ્યો હોય એ તરફ જવાનું થાય. અને માનનીય નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં છેલ્લા 10 વર્ષમાં અહીંયા અને દેશમાં અને 2002થી ગુજરાતમાં જે પ્રકારનો વિકાસ થયો છે એ જોઈ અને એમાં સહભાગી થવાનું, એમાં પોતે પણ લોકોને માટે કંઈક કરી શકે, એમની શક્તિનો પોઝિટિવ ઉપયોગ કરી શકે, એ માટે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે. માત્ર કોંગ્રેસમાંથી જોડાય છે એવું નથી. અમારી જે અત્યારે પ્રક્રિયા ચાલે છે એમાં વિવિધ ડૉક્ટરો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો, વકીલો, બૌદ્ધિકો, અનેક પ્રકારના લોકો, કામદારો, આ બધા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને બધાનો હેતુ એક જ છે કે દેશને મજબૂત કરવો. ભારતીય જનતા પાર્ટી મજબૂત થશે તો દેશ મજબૂત થશે.
મધ્ય ગુજરાતમાંથી કોઈ કોંગ્રેસના મોટા નેતા આવી શકે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે, તો એમાં?
સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસથી નિરાશ છે, એટલે આગળ એ લોકો શું કરે છે એ એમનો નિર્ણય છે. ભારતીય જનતા પાર્ટીનો નીતિ સ્પષ્ટ છે. વિકાસ જે અમે મંત્ર લઈને ચાલ્યા છીએ એમાં જેને પણ સાથે જોડાવવું હશે જોડાઈ શકે છે.